કે મોટામાં મોટી વાત શીખવાની છે માણસે, એ ભેગા રહેતા શીખવાનું છે. બાકી બધું સહજ છે. એઆઈ નવું ફિલ્ડ ખોલ્યું છે તો પણ થોડા વર્ષોમાં બધા એઆઈ એક્સપર્ટ લાખોની સંખ્યામાં પૃથ્વી ઉપર છે. Am I right or wrong? એટલે એ બધી કળા અથવા બુદ્ધિમત્તા શીખવામાં ઘણી સહજતા આપણને સમાજમાં દેખાય છે. પણ લર્ન ટુ લીવ ટુગેધર, સાથે રહેવાનું શીખવું પડે એવું છે. એ સહેલાઈથી આવડે એવું નથી, એમાં પ્રયત્ન કરવો પડે છે. એમાં ઘણી બધી વાત આપણને અસ્વીકાર્ય લાગતી હોય એ સ્વીકારવી પડે છે. ઘણી બધી અયોગ્ય લાગતી હોય તો પણ મન મોટું રાખવું પડે છે. વાઇસે વર્સા છે, સામેવાળાને પણ આપણા માટે આ પ્રશ્નો છે. પૃથ્વી પર સાથે રહેવું એ શીખવું, લર્ન ટુ લીવ ટુગેધર, એ મોટામાં મોટું આયામ છે, મોટામાં મોટી કસરત છે અને બુદ્ધિમત્તાની કસોટી પણ એમાં જ છે. કામ કરતા બધાને આવડે છે, ઓછા વધતા પૈસા કમાતા બધાને આવડે છે, વહીવટ વ્યવહાર કરતા પણ બધાને આવડે છે. આ બધા કરતા પણ સલાહ આપવી તો એ બધાને આવડે છે. Am I right or wrong? એ પણ બધાને આવડે છે. શીખવાનું છે આ. I am repeating for the third time, learn to live together. સાથે રહેતા શીખવાનું છે. એ વૈવિધ વૈવિધ જે પ્રકૃતિ, બોલ ચાલ, ઉઠક બેઠક, રહેણી કેણી, ખાવા પીવાના ટેસ્ટ, નોકરી ધંધામાં પાર્ટનરના વિચારો, પ્રમોટરનો આગ્રહ, એ બધી જે વિવિધતા છે એની વચ્ચે આપણે દરેકના વિચાર, વ્યવહાર, એનો સમાવેશ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. એ પ્રયત્નથી ઘણું સારું કાર્ય થાય. તો લર્નિંગ ટુ લીવ ટુગેધર. તો યુનાઇટેડ નેશન્સે આ પ્રોગ્રામ કેમ મૂક્યો છે? એ હેતુથી મૂક્યો છે કે people must understand to live together, to accept each other, to accept each other's cultures and to accept each other's spiritual values. આ યુનોના ચાર્ટરમાં લખેલું છે કે દરેક વ્યક્તિએ સામેવાળી વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ અને જેટલા અંશે સ્વીકારી શકાય એટલા અંશે એ વ્યક્તિને સ્વીકારવાનો પ્રયત્ન કરવો જોઈએ. એ વ્યક્તિને જેટલો ન સ્વીકારી શકીએ એ ભાગ એની પાસે રહેવા દેવાનો, એની કોઈ ટીકા કે ચર્ચા નહીં કરવાની.
કોઈ વ્યક્તિ આપણને 40% જ અનુકૂળ છે અને 60% અનુકૂળ નથી, તો આપણે 40%ને સ્વીકારવાનો, 60%નો વિચાર નહીં કરવાનો, વાત નહીં કરવાની, ચર્ચા નહીં કરવાની, ટીકા નહીં કરવાની. Don't condemn, don't criticize and don't complain. એ આ લર્ન ટુ લીવ ટુગેધર. એની સાથે સાથે કલ્ચર અને સ્પિરિચ્યુઅલ વેલ્યુઝની વાત કરી. અત્યારે સમાજમાં, રાષ્ટ્રોમાં, દુનિયામાં બધે જ ઠેકાણે એકબીજાની સંસ્કૃતિનો સ્વીકાર કરવો એનો અભાવ કેટલો બધો છે, એના તો આ યુદ્ધો ચાલે છે. એકબીજાના ધાર્મિક અને આધ્યાત્મિક મૂલ્યોનું સન્માન કરવું, આદર આપવો. તમે પણ સાચા સારા છો, અમે પણ સાચા સારા છીએ, આપણે પૃથ્વી પર સાથે છીએ ત્યાં સુધી આનંદથી સાથે રહેશું. આજે એક વિચાર છે, એ વિચાર લર્ન ટુ લીવ ટુગેધર, એટલે દરેકનો આદર, કોઈનો અનાદર નહીં. એ આ યુનાઇટેડ નેશન્સના ચાર્ટરમાં પ્રોગ્રામ છે. એ આ થયું કે you have to celebrate the diversity, જે વિવિધતા છે એનો સ્વીકાર કરીને આનંદ માણવો અને પ્રમોટ ઇન્ક્લુઝન, એટલે કે સમાવેશનો પ્રયત્ન કરવો. એટલે જે આપણે શબ્દ વાપરીએ છીએ એકતા, બીએપીએસ સંસ્થામાં અમારા ગુરુ યોગીજી મહારાજ એ શબ્દ વાપરતા, સંપ, સુહૃદભાવ અને એકતા. એ ભાવનાની વાત એ અત્યારે અગત્યની છે. પારિવારિક દ્રષ્ટિએ તમે જો, ગઈકાલે આપણે ઘણી બધી વાત કરી, પણ આજે કંઈક આ સંબંધી એક નવી વાત પણ કરવાની છે કે પરિવારની દ્રષ્ટિએ પરિવારના દરેક સભ્યોના ઉઠક બેઠક ના સમય, ખાવા પીવાના સમય, ખાવા પીવાના ટેસ્ટ જુદા જુદા છે કે નહીં? એટલે તો આટલા બધા પ્રકારના અથાણા આપણા વડીલોએ ડેવલપ કર્યા. આટલા બધા પ્રકારના અથાણા શેની માટે બનાવ્યા? દરેકના ટેસ્ટ જુદા છે એટલે જ. એવી જ રીતે પ્રકૃતિ, સ્વભાવ, ખોટ, અણસમજણ, એનું જે વૈવિધ્ય છે પરિવારમાં અને આપણા સગાવાલામાં અને મિત્રોમાં અને આપણા બિઝનેસ પાર્ટનર્સમાં, એને પણ સમજતા અને સ્વીકારતા આવડવું જોઈએ. હાર્વર્ડ બિઝનેસ સ્કૂલ કહે છે, 90% of your business is dependent upon your human relations with people. તમારા ધંધાનો 90% આધાર તમારા લોકો સાથેના માનવીય સંબંધો ઉપર છે. Only 10% is your technical and administrative expertise. 90% is your human relations with people. તમારા ધંધાનો 10% આધાર તમારી બુદ્ધિમત્તા, આવડત, હોશિયારી, અનુભવ ઉપર છે. 90% તો તમારા માનવીય સંબંધો ઉપર છે. અને તમે અંતરદ્રષ્ટિ કરશો તો તમને ખ્યાલ આવશે. એ માનવીય સંબંધોનો વિકાસ એ સેલિબ્રેટિંગ ડાયવર્સિટી, પ્રમોટિંગ ઇન્ક્લુઝનમાં આવ્યો છે.
1995માં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા, અમારી સંસ્થાએ લંડનમાં એક ભવ્ય શિખરબદ્ધ મંદિર બનાવ્યું. એ વખતે it was the largest Hindu mandir outside India. 1995માં જ્યારે મેક ઇન ઇન્ડિયા શબ્દ નહોતો અસ્તિત્વમાં, ત્યારે આ પ્રોજેક્ટ મેક ઇન ઇન્ડિયા હતો. કારણ કે આપણા ભારતનો કોઈ પથ્થર કે ગ્રેનાઇટ કે લાઇમસ્ટોન કે માર્બલ ત્યાં લંડનમાં ન ચાલે. એક્સ્ટ્રીમ ક્લાઇમેટ્સ હોય, ફ્રીઝિંગ ટેમ્પરેચર જાય ઝીરો, એટલે આપણો પથ્થર કે ગ્રેનાઇટ ફાટી પણ જાય. એટલે ત્યાંનો પથ્થર, ત્યાંનો ગ્રેનાઇટ ને ત્યાંનો માર્બલ ઠંડા પ્રદેશનો જ આપણે વાપરવો પડે ત્યાં. એટલે બેલ્જિયમથી લાઇમસ્ટોન આવતો, ઇટલીથી માર્બલ આવતો, ગ્રીસથી ગ્રેનાઇટ આવતો, એ કંડલા ઉતરતો અને કંડલાથી અમે રાજસ્થાન લઈ જતા. ત્યાં 26 સાઇટ્સ અમે ઊભી કરેલી, ત્યાં કારીગરો પથ્થરનું કામ કરતા, ઘડાયેલો પથ્થર અમે પાછો મોકલતા. એ ભવ્ય પ્રોજેક્ટ થયો, first of its kind, make in India and assembled in London. આપણે જોબ વર્ક ત્યાં કરેલું એમ. અને આ પ્રોજેક્ટની જબરદસ્ત પ્રશંસા થયેલી. રીડર્સ ડાયજેસ્ટ જેવા મેગેઝિન લખેલું કે it is the eighth wonder of the world. અને પ્રમુખ સ્વામી મહારાજનો સંકલ્પ હતો કે આપણે જેમ બને એમ જલ્દી પૂરું કરવું છે. 26,000 નાના મોટા પથ્થર, કાર્વ્ડ પીસીસ, એ 28 મહિનામાં જિગ્સો પઝલની જેમ ઊભા કરીને આખું મંદિર થયું. એ મંદિરનો સંપૂર્ણ રિપોર્ટ અમારી બીએપીએસ સંસ્થાના જે માસિક મેગેઝિન છે સ્વામિનારાયણ પ્રકાશ, એમાં પ્રકાશિત થયો. પ્રમુખ સ્વામી મહારાજ દક્ષિણ ગુજરાતમાં સાંકરીમાં હતા, ત્યાં એમની પાસે આ રિપોર્ટ વંચાતો હતો. પ્રમુખ સ્વામી મહારાજને એક ટેવ હતી, એ સમયનો જબરદસ્ત સદુપયોગ કરી જાણતા. પોતાના ભોજન દરમિયાન પણ આવા પ્રકાશનોનું વાંચન પોતે સાંભળતા. એક વ્યક્તિ વાંચતા હતા. હવે સાંભળજો, what is called celebrating diversity, promoting inclusion. એમાં એક લેખ આવ્યો કે જેમાં અહીંથી જે પથ્થર ઘડાઈને ત્યાં જાય તો ત્યાં એમરી પથ્થરથી હાથથી બધી કોતરણી ઘસવાની હોય, જેથી એ પથ્થર લીસો થાય. એટલે પ્રમુખ સ્વામી મહારાજે કોલ આપેલો કે આપણા બધા હરિભક્તો, નાના મોટા, ભાઈ ભાઈ, તમામે આ પથ્થર ઘસવાની સેવામાં જોડાવું. અને પ્રમુખ સ્વામી મહારાજે એવા આશીર્વાદ આપેલા કે જે પથ્થર ઘસશે એના સ્વભાવ ઘસાશે, એટલે કે નમ્રતાનો ભાવ આવશે, વિવેકનો ભાવ આવશે. એટલે બધા શ્રદ્ધાથી જોડાતા હતા. આ લેખ અંદર આવ્યો અને જે વ્યક્તિ વાંચતા હતા તો એ લેખમાં વારે વારે પથ્થર ઘસવાની, પથ્થર પોલિશ કરવાની સેવા એવો શબ્દ આવતો હતો. જે વ્યક્તિ વાંચતી હતી અને શ અને સ એની વચ્ચે તફાવત પડતો નહોતો, જીભ રોલ થતી નહોતી. ઘણા નથી થતી, તમે જોજો મીંડાવાળો સ લીટીવાળો સ એક જ હોય એને.
એટલે વાંચતી વખતે એ વ્યક્તિ એવું વાંચે કે મંદિર પોલીસ કરવાની સેવા, પથ્થર પોલીસ કરવાની સેવા. એટલે બાજુમાં કોઈક બીજા વ્યક્તિ બેઠાને કીધું કે પોલીસ નહીં, પોલિશ, મંદિર પોલિશ કરવાની સેવા. એટલે ફરી વખત પછી એમણે પાછું એક પેરેગ્રાફ પછી પાછો એ શબ્દ આવ્યો, એટલે પાછું એ રૂટીનમાં વાંચતા હતા, બોલે કે મંદિરના પથ્થર પોલીસ કરવાની સેવા. એટલે પાછી પેલી વ્યક્તિ એમને ટોક્યા કે પોલીસ નહીં, પોલિશ, બોલો બે વાર. એટલે પેલા બોલ્યા પોલિશ, પોલિશ. પાછો ત્રીજા ફકરામાં શબ્દ આવ્યો, એટલે હજી તો કઈ જીભ તો ટેવાયેલી હતી જ નહીં, એટલે પાછા બોલી ગયા કે મંદિરના પથ્થર પોલીસ કરવાની સેવા. એટલે આપણા જેવા બે જણા બાજુમાં બેઠા છે, સેજ હસ્યા. પ્રમુખ સ્વામી મહારાજે ઊંચું જોયું ને બધા સાથે આંખ મિલાવી અને એક અદ્ભુત વાક્ય બોલ્યા. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન હજારો લોકો સાથે કામ કર્યું છે અને કામ નિપટાવ્યું છે, અને ફૂલ રેન્જ. બીએપીએસના અત્યારે 1220 સંતો છે, એમાં આદિવાસી વિસ્તારમાં ઉછર્યા હોય ને બે ધોરણ ભણેલા એવા પણ સંતો છે, અને આઈવી લીગ કોલેજીસમાં હાર્વર્ડમાંથી એમબીએ થયેલા હોય એ પણ છે. આખી રેન્જને ભેગી વર્કફોર્સ તરીકે રાખવી એ સામાન્ય કામ નથી. બધાને એક વેશમાં, એક કેશમાં અને એક રહેણી કેણીમાં રાખવા it is challenging. તમારા બે દીકરાઓને એક સિસ્ટમમાં રાખજો એટલે ખબર પડશે. તમારું જ લોહી ને તમારો જ ઉછેર છે તોય નહીં રહે. એમના અનુભવ અને શાણપણ ઉપરથી એક અદ્ભુત વાક્ય બોલ્યા. કદાચ આજે આખા કલાકના પ્રવચનમાં તમને કશું જ યાદ ના રહે તો પ્રમુખ સ્વામી મહારાજનું આ વાક્ય તમે લઈને જજો, રોજ સંભાળજો. આ વાક્ય તમને વ્યક્તિગત જીવનમાં, પારિવારિક જીવનમાં, વ્યવસાયિક જીવનમાં બધી જગ્યાએ ખૂબ ઉપયોગી નીવડશે. આ એમની જે સલાહ એ કળા, બુદ્ધિ, આવડત, હોશિયારી, અનુભવ પરની વાત એમણે કરી. એ બોલ્યા, સાંભળજો બરોબર, હા, એક જ વાક્ય છે. I am quoting him word to word and letter to letter. Pramukh Swami Maharaj બોલ્યા કે એકવાર આપણે જાણી લીધું કે આ વ્યક્તિની આ મર્યાદા છે, તો આપણે એની મર્યાદા સ્વીકારીને આપણે એને એડજસ્ટ થઈ જવાનું. This is called celebrating, accepting diversity. વિવિધતા છે, ઓછી વધતી છે, નાની મોટી છે, ઊંચ નીચ છે, નથી વિચાર કરવાનો, પણ વિવિધતા છે, ડાયવર્સિફાઈડ કોઈ વાત છે, એને પણ સ્વીકારતા શીખવાનું. અને પ્રમોટિંગ ઇન્ક્લુઝન, એને પણ સમાવેશ આપવાનો. એને સમાવેશ આપવા માટે તમારા તરફથી એક સ્ટેપ જોઈએ. અદ્ભુત આ વાક્ય બોલ્યા કે એકવાર આપણે જાણી લીધું કે આ વ્યક્તિની આ મર્યાદા છે, પછી આપણે મર્યાદાનો સ્વીકાર કરીને આપણે એને એડજસ્ટ થઈ જવાનું. કેટલી અદ્ભુત આ વાત છે.
કારણ કે કોઈ 100% તો છે નહીં. જેમ માનતો હોય કે હું 100% પરફેક્ટ છું, આંગળી ઊંચી કરો તો. આપણે કોઈ નથી, અમે ને તમે કોઈ નથી. આપણે બધા પરિશ્રમી છીએ, પુરુષાર્થી છીએ, પ્રયત્ન કરીએ છીએ. તો એક્સેપ્ટન્સ ઓફ ડાયવર્સિટી. જીમી કાર્ટરે એમના જીવન ચરિત્રમાં એક પ્રસંગ લખ્યો છે. અમેરિકાના એક વખતના પ્રેસિડેન્ટ હતા જીમી કાર્ટર. પોતે નેવીમાં ટ્રેન થયેલા હતા પ્રેસિડેન્ટ બન્યા તે પહેલા, એટલે સમય પાલનમાં બહુ ચુસ્ત હતા. પ્રેસિડેન્ટ હતા 4 વર્ષ ત્યારે પણ, ત્યાર પહેલા અને ત્યાર પછી. પ્રેસિડેન્ટ તરીકે એમની કારકિર્દી પૂરી થઈ પછી થોડા વર્ષ પછીની વાત છે, 1989ની. એમને કોક જગ્યાએ જઈને પ્રવચન આપવા જવાનું હતું. એટલે એ દિવસે સવારે જરા અડધો કલાક વહેલા ઉઠ્યા, કારણ કે કાર્યક્રમ જરા 8 વાગે વહેલો હતો, પહોંચવાનું હતું. એટલે અડધો કલાક રોજિંદા સમય કરતા વહેલા ઉઠ્યા અને એને એમ થયું કે અડધો કલાક હું મારા પ્રવચનને જરા પ્રોપર શેપ આપી દઉં. એટલે એમના સ્ટડી રૂમમાં લેમ્પ ચાલુ કરીને બેઠા. નિયમ પ્રમાણે ટેબલ ઉપર જે કેલેન્ડર હતું એ તારીખ એમણે ફેરવ્યું અને જોયું કે 18 ઓગસ્ટ. એટલે એમને યાદ આવ્યું કે આજે મારા ધર્મપત્નીનો જન્મદિવસ છે. એટલે આનંદ થયો. પછી વિચાર આવ્યો કે હું મારા ધર્મપત્નીને આજે બર્થડે ગિફ્ટ શું આપી શકું? તો એમને વિચાર કર્યો કે છેલ્લા આટલા વર્ષોથી, 3, 3.5 દાયકાથી અમે ભેગા છીએ, ઘણી બધી વસ્તુઓ મેં એને ભેટમાં આપી છે, એટલે બીજી એક નવી વસ્તુ આપીશ એ સારું છે, પણ એ 30-35 વસ્તુઓ મેં એને આપી છે એમાંની એક ગણાશે. કંઈક મારે જુદી ભેટ આપવી છે. જીમી કાર્ટર કહે છે કે મેં વિચાર કર્યો, પછી એક ચિઠ્ઠી લખી, એમના પત્નીનું નામ એમણે લખ્યું અને પછી એમણે લખ્યું, એક જ વાક્ય લખ્યું જે બર્થડે ગિફ્ટ આપી. બર્થડે ગિફ્ટ એક ચિઠ્ઠી ઉપર એક વાક્ય લખીને કોકને આપવું એ આપણી દ્રષ્ટિએ ગણાય? Yes or no? We don't consider it as birthday gift. પણ કહેવાય છે કે એમના જીવનની એ સૌથી મોટી ગિફ્ટ એ રીતે હતી કે એમના પત્ની માન્યા કે મને જીવનમાં સૌથી મોટી આ ગિફ્ટ મળી. એક ચિઠ્ઠીમાં એમણે એક વાક્ય લખ્યું, એ વાક્ય પણ બહુ અદ્ભુત છે. એ જે આ પ્રમુખ સ્વામી મહારાજે વાત સમજાવી એનાથી નજીકની આ વાત છે. જીમી કાર્ટર એમણે પોતાના પત્નીને બર્થડે ગિફ્ટમાં ચિઠ્ઠીમાં લખ્યું કે હું સમયનો આગ્રહી છું, સમય પાલન જીવનમાં હોવો જ જોઈએ, કારણ કે હું નેવીમાં ટ્રેન થયેલો છું. અને તારો, એટલે એના પત્નીને કહે છે, તારો ઉછેર સામાન્ય જનપ્રવાહમાં થયો છે, એટલે કદાચ તને સમય પાલનની એટલી ચુસ્તતા નથી, જેની માટે આપણે છેલ્લા 32-35 વર્ષથી અનેક વખત ઘર્ષણ થયું છે. કારણ કે કોઈ પ્રસંગે જવાનું હોય, જીમી કાર્ટર તૈયાર થઈ ગયા અને પત્ની હજી તૈયાર ના થયા હોય, એટલે કે ઘણી વખત આપણે થોડું ઘર્ષણ થયું છે. તો આજે હું તને બર્થડે ગિફ્ટ આપું છું કે આજથી હું કોઈ દિવસ તને સમય પાલન બાબતે આગ્રહ રાખીને ઊંચા શબ્દે બોલીશ નહીં. આને શું કહેવાય? એક વિવિધતા છે, એક ડાયવર્સિટી તો છે જ. ચુસ્ત શિસ્તની દ્રષ્ટિએ તમે એવું માનો કે ભાઈ સમય પાલન થવું જ જોઈએ અને આપણે બધા માનીએ છીએ અને આપણે કરવાનો પ્રયત્ન પણ કરીએ છીએ. પણ હવે તમારા જીવનમાં કોઈક એવી વ્યક્તિ છે કે જે આ પાલન નથી જ કરી શકતી, એને પ્રયત્ન નથી કર્યો એવું પણ નથી. જીમી કાર્ટર સમજતા હતા કે મારા પત્નીએ ઘણો પ્રયત્ન તો કર્યો જ છે, પણ હવે કુદરતી જ એનો એક ઢાળો જ એવો છે કે એને થોડું મોડું થઈ જ જાય છે. તો આજે મારે એને બર્થડે ગિફ્ટ આપી કે આજથી કોઈ દિવસ સમય પાલનનો આગ્રહ માટે હું તને ટોકીશ, વઢીશ નહીં. આને શું કહેવાય? પ્રમોટિંગ ઇન્ક્લુઝન. એટલે કે સામેવાળી વ્યક્તિની તમારી દ્રષ્ટિએ ખોટ છે, છતાં ઓવરઓલ પિક્ચરને ધ્યાનમાં રાખીને એ વ્યક્તિનો સ્વીકાર કરવો. પ્રમોટિંગ ઇન્ક્લુઝનમાં તમારે એ વ્યક્તિની એક જ વાત તમે યાદ રાખો તો કાયમ ઘર્ષણ રહેશે, પણ you have to see that person as a whole. એનું પૂર્ણ જીવન, એના દરેક લાઇક્સ ડિસલાઇક્સ, એના દરેક સ્વભાવ જોવા પડે અને એમાં મેજોરિટી 70, 80, 90% અનુકૂળતા હોય તો 10-20% જે અનુકૂળતા ના હોય એ ભૂલી જ જવું પડે. Am I right or wrong? Raise your hands if you say yes. Everybody of us. It is.